જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા આવો પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ, જે કોઈ ભક્ત આજે આ અમૃતવાણી સાંભળી રહ્યો છે તેના જીવનમાં તમારી કૃપા સદાય બની રહે અને તેના તમામ કષ્ટો દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે આપણે પાંચસો સબસ્ક્રાઇબરના ખૂબ જ નજીક છીએ અને તમારા એક સબસ્ક્રાઇબના કારણે અમને આવા વધુ ધાર્મિક વિડિયો બનાવવાનું પ્રોત્સાહન મળે છે. અને હા, જો તમારું હૃદય ખરેખર કૃષ્ણ પ્રેમથી ભરેલું હોય તો આ વિડિયોને ઓછામાં ઓછા એવા ત્રણ લોકો સાથે જરૂર શેર કરજો જેમને તમે તમારા જીવનમાં સૌથી વધુ માનો છો, કારણ કે થઈ શકે છે કે તમારા એક શેરથી કોઈના જીવનમાં રાધે કૃષ્ણનો દિવ્ય પ્રકાશ ઉતરી આવે. તો ચાલો, મોડું કર્યા વિના આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. હે પાર્થ, તું એ જાણી લે કે કર્મ ક્યારેય વ્યર્થ જતું નથી. જેમ બીજ વાવવામાં આવે ત્યારે ફળ મેળવવામાં સમય લાગે છે, તેમ કર્મોના પરિણામ પણ સમય સાથે પ્રગટ થાય છે. કોઈ પણ કર્મ તરત જ પોતાનું ફળ નથી આપતું, કારણ કે બ્રહ્માંડનું તંત્ર ધૈર્ય, ન્યાય અને સંતુલનના સિદ્ધાંત પર ચાલે છે. મનુષ્ય અધીરો હોય છે. તે ઈચ્છે છે કે આજે કરેલો પ્રયાસ કાલે જ રંગ લાવે, પણ સમયનો નિયમ એવો નથી. શ્રી કૃષ્ણ કહે છે કે જે કર્મ કરે છે તેણે પોતાના હૃદયમાં એ નિશ્ચય કરી લેવો જોઈએ કે તેનું ફળ તેને મળશે જ, ભલે મોડું થાય, પણ અન્યાય ક્યારેય નહીં થાય. ધ્યાન આપ અર્જુન, જ્યારે કોઈ કર્મ કરવામાં આવે છે ત્યારે તે બ્રહ્માંડમાં એક ઊર્જાની જેમ પ્રવાહિત થઈ જાય છે. આ ઊર્જા કારણ અને પરિણામના જાળમાં પ્રવેશ કરે છે અને પછી જ્યારે સમય યોગ્ય હોય છે ત્યારે તે પાછી ફરીને તે વ્યક્તિના જીવનમાં પોતાની અસર બતાવે છે. સારા કર્મોના ફળ પણ આવે છે અને ખરાબ કર્મોની સજા પણ નિશ્ચિત હોય છે, પરંતુ બંનેના આવવાનો માર્ગ અને સમય અલગ હોય છે. ઘણીવાર જીવન આપણને પ્રતીક્ષાની પરીક્ષામાં નાખે છે, પણ જો શ્રદ્ધા બની રહે તો મોડેથી પણ સાચું ફળ અવશ્ય મળે છે. કર્મનું ફળ કેવું હશે તે એ વાત પર નિર્ભર કરે છે કે કર્મ કઈ ભાવના, કયા ઉદ્દેશ્ય અને કેટલી નિષ્ઠાથી કરવામાં આવ્યું છે.
શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ માત્ર ફળની ઈચ્છાથી કર્મ કરે છે તો તે બંધનનું કારણ બને છે, પરંતુ જો એ જ કાર્ય નિષ્કામ ભાવે કરવામાં આવે તો તે મોક્ષ તરફ દોરી જાય છે. આ જીવનનું રહસ્ય છે કે જે પોતાના કર્તવ્યને પૂજા માનીને કરે છે તેને ચિંતા કરવાની જરૂર હોતી નથી, કારણ કે તેનું કર્મ જ તેની સૌથી મોટી મૂડી છે. સંસારમાં જે કંઈ પણ થાય છે તે તમારા કર્મોની પ્રતિક્રિયા છે. જો આજે કોઈ તમારી સાથે અન્યાય કરે છે તો તે કદાચ તમારા પૂર્વજન્મના કોઈ કર્મનું પરિણામ હોય, અને જો આજે તમે કોઈના માટે કંઈક સારું કરો છો તો તે કાલે કોઈ બીજા સ્વરૂપમાં તમારા જીવનમાં પાછું આવશે. આ ચક્ર ક્યારેય અટકતું નથી. તેથી કૃષ્ણ વારંવાર કહે છે, હે અર્જુન, તું કર્મ કર, ફળની ચિંતા ન કર, કારણ કે તે મારા અધીન છે.
ક્યારેક તમે વિચારો છો કે મેં સારું કર્યું છતાં મારી સાથે ખરાબ કેમ થયું? પરંતુ તમારે એ સમજવું પડશે કે કર્મોનો હિસાબ માત્ર આ જન્મથી નહીં, પણ અનેક જન્મો સાથે જોડાયેલો હોય છે. આત્મા અમર છે અને તે અનેક યોનિઓમાંથી પસાર થાય છે. જે ફળ અત્યારે નથી મળ્યું તે ભવિષ્યમાં મળશે, અને જે દુઃખ આજે ભોગવવું પડી રહ્યું છે તે કોઈ પૂર્વજન્મનું પરિણામ પણ હોઈ શકે છે. આ જ કારણ છે કે શ્રી કૃષ્ણ કહે છે કે તું માત્ર તારા વર્તમાનને સુધાર, બાકી બધું મારા પર છોડી દે. દરેક કર્મ એક બીજ છે અને દરેક બીજને અંકુરિત થવા માટે સમય જોઈએ છે. કેટલાક કર્મો તરત જ ફળ આપે છે, જેમ કે અગ્નિમાં હાથ નાખો તો તરત જ બળતરા થાય છે. પરંતુ કેટલાક કર્મો ઊંડા હોય છે, જેમ કે જમીનમાં નાખેલા બીજ, જેમને ફળ બનતા મહિનાઓ કે વર્ષો લાગે છે. તમે વિચારો છો કે ઈશ્વર ચૂપ છે, પણ વાસ્તવમાં તે દરેક કર્મનો હિસાબ રાખે છે. જ્યારે સમય આવે છે ત્યારે તે એ કર્મના આધારે ન્યાય કરે છે. એ ન્યાયમાં ક્યારેય ભૂલ થતી નથી. મનુષ્ય જ્યારે છળ કરે છે, જૂઠું બોલે છે કે કોઈને કષ્ટ આપે છે, ત્યારે કદાચ તે ક્ષણે તેને કંઈ દેખાય નહીં, પરંતુ અંદરને અંદર તેનું ભવિષ્ય બદલાઈ રહ્યું હોય છે. અને જ્યારે તેનો સમય આવે છે ત્યારે તેને સમજાય છે કે તેણે જે વાવ્યું હતું તે જ હવે કાપી રહ્યો છે. આ જ ગીતાનો સાર છે. કર્મ ક્યારેય કોઈનાથી બચતું નથી અને ના તો તેનું ફળ ટળે છે. માત્ર સમય જ તેનો માર્ગદર્શક હોય છે. કર્મોનું ફળ કેવી રીતે મળે છે? તે અનેક રૂપોમાં આવે છે. ક્યારેક સંબંધોના રૂપમાં, ક્યારેક સ્વાસ્થ્યના રૂપમાં, ક્યારેક ધન કે પ્રતિષ્ઠાના માધ્યમથી. જે આજે કોઈની સેવા કરે છે તે કાલે બીજાઓ પાસેથી સન્માન મેળવે છે. જે આજે અપમાનિત કરે છે તે કાલે એકલો અને તિરસ્કૃત થાય છે. આ જીવન એક અરીસા જેવું છે. જેવું તમે આપશો એવું જ પાછું મેળવશો. અને આજ શ્રી કૃષ્ણની અમૂલ્ય શિક્ષા છે.
તમારા જીવનમાં જે કંઈ ઘટી રહ્યું છે તે તમારા જ કર્મોનો પડઘો છે. કર્મ જ્યારે નિષ્કલંક હોય છે ત્યારે તે આશીર્વાદ બનીને જીવનમાં ઉતરે છે, પરંતુ જ્યારે તેમાં સ્વાર્થ, અહંકાર અને પાપ હોય છે ત્યારે તે ધીમે ધીમે દુઃખનું કારણ બની જાય છે. આ જ કારણ છે કે શ્રીકૃષ્ણ કહે છે, જો તમે સત્યના માર્ગ પર હો તો મુશ્કેલીઓ ચોક્કસ આવશે, પણ અંતે જીત તમારી જ થશે. પરંતુ જો તમે અન્યાયના સહારે આગળ વધો છો તો તે માર્ગ બહુ દૂર નહીં જાય. આ જીવનમાં કોઈ પણ ક્ષણ એવી હોતી નથી જ્યારે આપણે કર્મ ન કરી રહ્યા હોઈએ. અહીં સુધી કે વિચાર પણ એક પ્રકારનું કર્મ છે. તમારા વિચારો જ તમારા ભાવ બનાવે છે અને તે ભાવ તમારા કર્મોનું સ્વરૂપ નક્કી કરે છે. તેથી શ્રીકૃષ્ણે ગીતામાં સ્પષ્ટ કહ્યું છે કે મનુષ્ય પોતાના વિચારોથી જ મહાન બને છે અથવા પતિત થાય છે. જો વિચાર શુદ્ધ હોય તો કર્મ પણ સાત્વિક હશે અને ફળ પણ પવિત્ર હશે. ભવિષ્યમાં શું થશે તે એ વાત પર ટકેલું નથી કે તમે કેટલી પૂજા કરો છો કે કેટલા વ્રત રાખો છો, બલકી એ વાત પર આધારિત છે કે તમારા કર્મો કેટલા પ્રામાણિક, સાચા અને નિષ્કલંક છે. કર્મ જ સાઠી ભક્તિ છે, કારણ કે ભગવાન તેને જ પસંદ કરે છે જે કાર્યમાં પ્રામાણિકતા અને સમર્પણ બતાવે છે. જે માત્ર શબ્દોમાં ભક્ત છે પણ કર્મોમાં અન્યાય કરે છે તે ક્યારેય ઈશ્વરની કૃપા મેળવી શકતો નથી.
શ્રી કૃષ્ણે એમ પણ કહ્યું છે કે જે વ્યક્તિ દરરોજ થોડા થોડા કર્મો પણ જાગૃતિથી કરે છે, તેનું જીવન ધીમે ધીમે પ્રકાશથી ભરાઈ જાય છે. કારણ કે પરમાત્માને ગતિમાં શ્રદ્ધા જોઈએ છે, ગતિમાં વિનમ્રતા જોઈએ છે. તમે ભલે ગમે તેટલું નાનું કામ કરો, જો તે સાચાઈથી કરવામાં આવ્યું હોય તો તેનું ફળ પણ અમૂલ્ય હશે. કર્મનું ફળ તમારી નિયતિ સાથે જોડાયેલું હોય છે અને નિયતિ ક્યારેય કોઈનું અપમાન નથી કરતી જે સાચાઈના માર્ગ પર ચાલે છે. હે માનવ, જ્યારે તું એવું વિચારે છે કે તારા જીવનમાં ન્યાય નથી થઈ રહ્યો, જ્યારે તારી મહેનત વ્યર્થ લાગવા માંડે છે અને જ્યારે તું એવું અનુભવે છે કે કદાચ આ સંસારમાં ભલાઈનું કોઈ મૂલ્ય બચ્યું નથી, ત્યારે એ ક્ષણે કૃષ્ણને યાદ કર, કારણ કે તે જ છે જે બધો જોઈ રહ્યો છે. તે જ છે જે દરેક શ્વાસ, દરેક ભાવના અને દરેક આંસુનો સાક્ષી બને છે. તે ક્યારેય ચૂપ રહેતો નથી, બસ તેની ચૂપકીદી જ તારા ધૈર્યની પરીક્ષા બને છે. ઘણીવાર જીવન તને એવા વળાંક પર લઈ આવે છે જ્યાં દરેક રસ્તો બંધ લાગે છે, જ્યાં કોઈ સહારો નથી દેખાતો અને તું થાકી જાય છે. તારા સારા કામોનો બોજ ઉઠાવતા ઉઠાવતા તું રડે છે, કાલાવાલા કરે છે, હે ભગવાન, હું તો સાચો રહ્યો, છતાં મને દુઃખ કેમ મળ્યું? ત્યારે શ્રી કૃષ્ણ અંદરથી ઉત્તર આપે છે, હે પ્રિય, તારું દરેક આંસુ મારી પાસે સુરક્ષિત છે. તારા દરેક સારા કર્મનું ફળ સંચિત થઈ રહ્યું છે. આ સમય પણ વીતી જશે, પણ તારી સાચાઈ સદાય અમર રહેશે.
ધ્યાનથી સાંભળો, આ સંસાર તાત્કાલિક પરિણામ નથી આપતો. તમને જ્યારે લાગે છે કે બધું હારી ગયા, બસ તમે જ બચ્યા છો, ત્યાંથી જ તમારી વિજયની શરૂઆત થાય છે. જે વ્યક્તિ કર્મ કરતી વખતે માત્ર ફળ પાછળ નથી ભાગતી, તે ધીમે ધીમે પરમાત્માની કૃપાની નજીક પહોંચે છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારામાં શ્રદ્ધા રાખે છે અને નીડર થઈને પોતાના ધર્મનું પાલન કરે છે, તેના માટે હું પોતે માર્ગ બની જાઉં છું. તમે વિચારો છો કે તમારું કર્મ નાનું છે, કદાચ તેની કોઈ કિંમત નહીં હોય, પરંતુ ભગવાન ક્યારેય કર્મના આકારને નહીં, પણ તેની ભાવનાને જુએ છે. એક ભૂખ્યાને રોટલી આપવી, કોઈ દુઃખીના આંસુ લૂછવા, કોઈ અજાણ્યાની મદદ કરવી, આ એવા કર્મો છે જેનું ફળ તમને અત્યારે જ નહીં, પણ સદીઓ સુધી મળે છે. અને જ્યારે તમને લાગે કે કોઈ જોઈ રહ્યું નથી, ત્યારે સમજી લેજો કે ઈશ્વર સૌથી ઊંડી દ્રષ્ટિથી બધું જોઈ રહ્યો છે. ચૂપચાપ ઘણીવાર તમારા સારા કર્મોનું ફળ મોડું આવે છે, જેથી તમારામાં અહંકાર ન આવી જાય. ઈશ્વર ઈચ્છે છે કે તમારી અંદર નમ્રતા બની રહે. તે તમને સફળતા આપે છે, પણ પહેલાં તમને સહનશીલ બનાવે છે. તે ઈચ્છે છે કે જ્યારે તમે ફળ મેળવો ત્યારે તમારું હૃદય એટલું વિશાળ હોય કે તમે તે ફળ બીજાઓમાં વહેંચી શકો. તેથી તે તમારા કર્મોનું ફળ ત્યારે જ આપે છે જ્યારે તમે તેને સંભાળવા યોગ્ય બનો. આ જીવન માત્ર લેવા માટે નથી, આપવા માટે પણ છે. અને જ્યારે તમે કોઈ પણ અપેક્ષા વગર કર્મ કરો છો, જ્યારે તમે એ જાણીને પણ કોઈની મદદ કરો છો કે તે તમને ક્યારે આભાર નહીં માને, ત્યારે તમે વાસ્તવમાં ઈશ્વરની સમીપ હોવ છો. શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ ત્યારે દિવ્ય બને છે જ્યારે તેમાં ના કોઈ સ્વાર્થ હોય, ના કોઈ ભય, બસ પ્રેમ અને શ્રદ્ધા હોય.
સાંભળો, જ્યારે તમારી સાથે અન્યાય થાય છે અને તમે છતાં પણ જવાબમાં ન્યાય કરો છો, ત્યારે તમારી આત્મા સૌથી ઉજ્જવળ હોય છે. તમારી એક ક્ષણને બ્રહ્માંડ નોંધે છે અને તે ફળ તમારા માટે એ ફળની શરૂઆત બને છે જેને કોઈ છીનવી નથી શકતું. કોઈ પણ કષ્ટ, કોઈ પણ તકલીફ વ્યર્થ નથી જતી જ્યારે તમે તેને ભગવાનના નામે સહન કરો છો. શ્રી કૃષ્ણ દરેક એક ક્ષણમાં તમારી સાથે હોય છે જ્યારે તમે સાચાઈ માટે એકલા ઊભા હોવ છો. આ જ કારણ છે કે જ્યારે અર્જુન રણભૂમિમાં હિંમત હારી ગયો, ત્યારે કૃષ્ણે તેને કર્મનું રહસ્ય જણાવ્યું કે જો તું તારા કર્તવ્યથી પાછળ હટીશ તો ભવિષ્ય તને ક્યારેય ક્ષમા નહીં કરે, અને જો તું સાચા ભાવથી લડીશ ત્યારે આ યુદ્ધ માત્ર વિજય નહીં પણ તારો આત્મિક ઉત્થાન બની જશે. જીવન પણ એક રણભૂમિ છે અને અહીં દરેક કર્મ એક તીર છે, જેને કાં તો પ્રેમથી ચલાવો અથવા અધર્મથી, પણ યાદ રાખો, દરેક તીર પાછું ફરીને આવે છે. ક્યારેય એવું ન સમજતા કે દુનિયા નથી જોઈ રહી એટલે જે ઈચ્છો તે કરો. અસલી જોનાર તો પોતે અંદર બેઠો છે, તમારી અંતરાત્મા, અને તેનાથી કોઈ કર્મ છુપાતું નથી. જ્યારે તમે કોઈનું દિલ દુભાવો છો તે પણ એક કર્મ છે, અને જ્યારે તમે કોઈ તૂટેલાને સંભાળો છો તે પણ એક કર્મ છે. ફર્ક બસ એટલો છે કે પહેલું કર્મ દુઃખ બનીને પાછું આવશે અને બીજું સુકૂન બનીને. જો તમારું કર્મ પવિત્ર છે તો તેનું ફળ તમને ત્યારે જ મળશે જ્યારે તે તમારા માટે સર્વોત્તમ હશે. ઈશ્વર ક્યારેય તમારા જીવનમાં કંઈ વહેલું નથી આપતો, તે બધું જ યોગ્ય સમયે આપે છે. જે લોકો ધૈર્ય રાખે છે, જે પોતાના કામો પર અડગ રહે છે, તેઓ અંતે તે બધું મેળવે છે જે તેમનું હોય છે અને તેનાથી પણ વધુ. શ્રી કૃષ્ણ કહે છે કે મારો ભક્ત જો સાચા મનથી કર્મ કરે છે તો હું પોતે તેના માર્ગની બાધાઓ દૂર કરું છું. હે સાધક, તારા કર્મો જ તારી આત્માની ઓળખ છે. તું જે કરે છે તે જ તારી અંદર ગુંજે છે, તે જ તારી ઊર્જા બને છે અને તે જ તને આગળના પડાવ સુધી લઈ જાય છે. શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે કે પ્રત્યેક આત્મા પોતાની યાત્રામાં એ જ માર્ગ પર આગળ વધે છે જેને તેના કર્મોએ નિર્મિત કર્યો છે. તેથી જ્યારે તમે એ જાણી લો કે તમારા કર્મો જ તમારો માર્ગ છે, તો પછી તમને દિશાહીન થવાનો ભય ક્યારેય નહીં રહે. કર્મોનું ફળ માત્ર સુખ કે દુઃખ નથી હોતું, પરંતુ તે આત્માની પરિપક્વતામાં બદલાય છે. જ્યારે કોઈ વ્યક્તિ કષ્ટ સહન કરીને પણ સત્ય પર અડગ રહે છે, તો તે માત્ર કર્મફળ નથી કમાઈ રહ્યો, તે પોતાના ચિત્તને શુદ્ધ કરી રહ્યો હોય છે. અને જ્યારે ચિત્ત નિર્મળ થઈ જાય છે ત્યારે આત્મા ઈશ્વર સાથે એકાકાર થવાને યોગ્ય બની જાય છે. આ જ એ ઊંડાઈ છે જેને શ્રી કૃષ્ણે ગીતામાં કહી, જે કર્મમાં પણ આત્માને જુએ છે તે જ વાસ્તવમાં જ્ઞાની છે. પરંતુ આ માર્ગ સરળ નથી. તમને લાગશે કે દુનિયા તો છળથી આગળ વધી રહી છે, લોકો જૂઠું બોલીને સફળ થઈ રહ્યા છે અને તમે સત્યના માર્ગ પર થોભીને પાછળ છૂટી રહ્યા છો. એ સમયે તમારું અંતર્મન ડગમગશે, પરંતુ શ્રી કૃષ્ણની વાણી તમને સ્મરણ કરાવશે, ધૈર્ય રાખો, કારણ કે અધર્મની ગતિ ઝડપી ચોક્કસ હોય છે, પણ તે બહુ દૂર સુધી નથી જતી. ધર્મની ગતિ ધીમી હોઈ શકે છે, પણ તે સદાય ગંતવ્ય સુધી પહોંચે છે.
જ્યારે તમને તમારા કર્મોના ફળની રાહ લાંબી લાગવા માંડે, તો એક પળ રોકાઈને એ વિચારો કે કદાચ ભગવાન તમારા ફળને વધુ સુંદર બનાવી રહ્યા છે. જેમ ખેડૂત બીજ વાવ્યા પછી તરત જ ફળ નથી જોતો, તે મોસમ, તડકો, વરસાદ અને સમયની રાહ જુએ છે, તેમ તમારા કર્મો પણ પરિપક્વ થઈને જ ફલિત થાય છે. જો જલ્દી મળી જાય તો તમે તેનું મૂલ્ય નહીં સમજો, પણ જો મોડું આવે તો તે તમારી આત્માને સંપૂર્ણતાનો અનુભવ કરાવશે. જે વ્યક્તિ ક્યારેય ફરિયાદ નથી કરતો, જે દરેક પરિસ્થિતિમાં કર્મ કરતો રહે છે, તે વાસ્તવમાં કર્મયોગી હોય છે. શ્રી કૃષ્ણે અર્જુનને આ જ કહ્યું હતું, કર્મ જ તારો ધર્મ છે, બાકી બધું મોહ છે. તેથી જ્યારે જીવન કઠિન હોય, લોકો તમારી સાથે અન્યાય કરે, ત્યારે પણ કર્મ કરતા રહો, કારણ કે સાચું કર્મ તમારા આત્મબળને મજબૂત કરે છે. અને જ્યારે આત્મબળ વધે છે, ત્યારે કોઈ પણ દુઃખ, કોઈ પણ નિષ્ફળતા તમને તોડી શકતી નથી. સાંભળો, કર્મ માત્ર બાહ્ય ક્રિયા નથી, તે તમારી વિચારધારા, તમારા સંકલ્પ અને તમારા ઈરાદાઓથી પણ બને છે. જો તમારું હૃદય સ્વાર્થ, ઈર્ષા કે અહંકારથી ભરેલું હોય, તો સારા કાર્યો પણ અંતે અશુદ્ધ થઈ જાય છે. પણ જો તમારી ભાવના નિર્મળ છે, તો નાનામાં નાનું કાર્ય પણ બ્રહ્માની પૂજા બની જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે ભાવના શુદ્ધ હોય તો દરેક કર્મ યજ્ઞ બની જાય છે. અને જ્યારે તમે એ સમજી જશો કે જીવનમાં જે કંઈ થઈ રહ્યું છે તે તમારા જ કર્મોનો પડઘો છે, ત્યારે ફરિયાદો સમાપ્ત થઈ જશે. ત્યારે તમે કોઈને દોષ નહીં આપો, ન ભાગ્યને કોસશો, ન ભગવાનને. તમે જાણશો કે જે કંઈ આવ્યું તે તમારા અંદરથી જ નીકળ્યું હતું. અને જ્યારે આ આત્મજ્ઞાન તમને પ્રાપ્ત થશે, ત્યારે તમે તમારા કર્મોમાં જાગૃત થઈ જશો. આ જ એક ક્ષણ હશે જ્યારે તમારું જીવન ઈશ્વરમય બનવા લાગશે. જે કર્મ અત્યારે પણ પરિણામ નથી આપી રહ્યું, તે ક્યાંક અંદર મૂળ જમાવી રહ્યું છે. અને જ્યારે સમય આવશે ત્યારે તે વૃક્ષ બનીને તમને છાંયડો પણ આપશે અને ફળ પણ. બસ તમારે તમારી અંદર વિશ્વાસ જાળવી રાખવાનો છે, એ ઈશ્વર પર જે અદૃશ્ય છે પણ સદાય સજીવ છે. શ્રી કૃષ્ણ કહે છે કે હું કર્મનો લેખો રાખું છું અને હું જ સમય આવીએ તેનો ન્યાય કરું છું. તમારે એ જાણવું જરૂરી છે કે કેટલાક કર્મોનું ફળ તાત્કાલિક નથી હોતું, કારણ કે તે તમારી આત્માની પરીક્ષા માટે હોય છે. જેમ તપસ્વી કઠિન સાધના કરે છે પણ વર્ષો પછી સિદ્ધિ મળે છે, તેમ તમે જ્યારે સાચાઈથી સંઘર્ષ કરો છો તો તમારી આત્મા મહાન બનવા માટે પરિપક્વ થઈ રહી હોય છે. અને આ પરિપક્વતા જ તમને એ ઊંચાઈઓ સુધી લઈ જાય છે જ્યાં માત્ર ગણ્યા ગાંઠિયા જ પહોંચે છે. તો હે આત્મન, જો તમારું હૃદય શુદ્ધ છે, કર્મ સાચા છે અને મનમાં શ્રદ્ધા છે, તો તમને કોઈ રોકી શકતું નથી. ભલે સમય વિલંબ કરે, પણ ઈશ્વર ક્યારેય અન્યાય નથી કરતો. આ સંસાર થોડા સમય માટે તમને અવગણી શકે છે, પણ પરમાત્મા તમારા દરેક કર્મનો સાક્ષી છે. અને જે કંઈ તે આપે છે તે ન ક્યારેય અધૂરું હોય છે, ન તો મોડું આવે છે, તે બસ યોગ્ય સમયે આવે છે. હે પ્રાણી, તારું દરેક કર્મ, ભલે તે ખૂબ સૂક્ષ્મ કેમ ના હોય, ઈશ્વરના ન્યાયથી બચી શકતું નથી.
ઘણીવાર તમે વિચારો છો કે તમે કોઈની સાથે અન્યાય કર્યો અને તે ભૂલી ગયો, સમય વીતી ગયો, પરંતુ સમય ક્યારેય ભૂલતો નથી. ઈશ્વરના દરબારમાં દરેક કર્મ નોંધાય છે અને જ્યારે તમારી આત્મા આગળના પડાવ તરફ વધે છે, ત્યારે તે કર્મો તમારી સાથે ચાલી નીકળે છે, જેમ પડછાયો સૂરજની સાથે ચાલે છે. શ્રીકૃષ્ણ કહે છે કે આત્મા શરીર બદલે છે, પણ કર્મોના સંસ્કાર તેની સાથે ચાલે છે. જેમ વાયુ ગંધને પુષ્પથી અલગ નથી કરતો, તેમ આત્મા કર્મોના પ્રભાવથી ક્યારેય અલગ થતી નથી. તેથી જે દુઃખ આજે મળી રહ્યું છે, બની શકે કે તે એ જીવનની પ્રતિક્રિયા હોય જેને તમે હવે ભૂલી ચૂક્યા છો, અને જે સુકૂન આજે મળી રહ્યું છે તે પણ કોઈ એવા કર્મની ભેટ છે જે ક્યારેય શ્રદ્ધાથી કરવામાં આવ્યું હતું. જ્યારે માણસ જન્મ લે છે ત્યારે તે ખાલી હાથે નથી આવતો, તે કર્મોની પોટલી લઈને આવે છે. તેમાં એ બધું હોય છે જે તેણે પહેલાં કર્યું હતું. કોઈને બાળપણથી જ સમૃદ્ધિ મળે છે, કોઈને કષ્ટ, કોઈ ખૂબ બુદ્ધિશાળી હોય છે, કોઈ સંઘર્ષરત. આ તફાવત ઈશ્વરની કૃપા નથી, પણ કર્મોનું પરિણામ છે. શ્રી કૃષ્ણની વાણીમાં આ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, જે જેવું વાવે છે તેવું જ લણે છે. ભલે તે જીવન બદલાઈ જાય, દેહ બદલાઈ જાય, પણ કર્મનું ફળ નથી બદલાતું. તેથી જ્યારે તમે એ સમજી જશો કે તમારા કામોનું ફળ આવતા જન્મ સુધી ચાલે છે, ત્યારે તમે સજાગ થઈ જશો. ત્યારે તમે એ વિચારીને કોઈ ખરાબ કામ નહીં કરો કે કોઈ જોઈ રહ્યું નથી, કારણ કે જોઈ તો રહ્યો છે તે પરમાત્મા, જે તમારી આત્માનો પણ સ્વામી છે, અને તે તમને આવતા જીવનમાં પણ એ જ આપશે જે તમે આ જીવનમાં વાવ્યું છે. મનુષ્ય જ્યારે કોઈ સારું કાર્ય કરે છે ત્યારે તે માત્ર પોતાના વર્તમાનને નથી સુધારતો, તે પોતાના ભવિષ્યને રોશન કરે છે. અને જ્યારે તે કોઈ પાપ કરે છે ત્યારે તે પોતાના જ આવનારા કાલને અંધારામાં ધકેલી દે છે. આ જ કારણ છે કે કૃષ્ણ અર્જુનને કહે છે કે જે યુદ્ધ ધર્મ માટે હોય તે પવિત્ર હોય છે, પરંતુ જે કર્મ સ્વાર્થ, ભય કે ક્રોધથી કરવામાં આવે તે બંધન બની જાય છે. આ જીવન માત્ર એક પડાવ છે, આત્માની લાંબી યાત્રાની એક ક્ષણ. તમે તેને અંત ન સમજો. જો તમે આજે કોઈની સાથે છળ કરશો તો તેનું ફળ આજે નહીં, આવનારા જીવનમાં મળશે. અને જો આજે તમે કોઈની મદદ કરશો તો તે મદદ એક એવી ઊર્જા બની જશે જે દરેક જન્મમાં તમારી સાથે સુરક્ષાના રૂપમાં ચાલશે. આ નિયમ અટલ છે. આ જ ગીતાનો સાર છે. કર્મ કરો, પણ વિચારીને, કારણ કે તે સદા માટે તમારું બની જાય છે. હવે વિચારો, જો કર્મોનું ફળ આવનારા જીવન સુધી સાથે ચાલે છે, તો કેમ ન આજે જ પોતાની આત્માને પવિત્ર કરી લેવામાં આવે? કેમ ન એવા કર્મો કરવામાં આવે જે જીવનના દરેક પડાવ પર સહારો બને? જ્યારે તમે કોઈ ગરીબને અન્ન આપો છો, જ્યારે કોઈ ઉદાસને સ્મિત આપો છો, જ્યારે કોઈ તૂટેલાને સહારો આપો છો, ત્યારે તમે માત્ર એક ક્ષણ નહીં, પણ આવનારા જન્મોને પણ સુખથી ભરી રહ્યા હોવ છો. પરંતુ જો તમે એ વિચારીને જ કર્મ કરવા લાગો કે ફળ મળશે, તો તે નિષ્કામ નહીં હોય.
શ્રી કૃષ્ણ આ વાત વારંવાર કહે છે કે જે માત્ર ફળ માટે કાર્ય કરે છે તે બંધાઈ જાય છે, પરંતુ જે કર્તવ્યને ભગવાનની સેવા માનીને કરે છે તે મુક્ત થઈ જાય છે. તેથી તમે કર્મ કરો જેમ પૂજા કરો છો, શ્રદ્ધાથી, સમર્પણથી, નિસ્વાર્થ ભાવે, ત્યારે જ તેનું ફળ ઈશ્વરની કૃપાના રૂપમાં પાછું આવશે. જેમના જીવનમાં અસહ્ય પીડે આવે છે તેઓ અવારનવાર પૂછે છે, કૃષ્ણ, મેં શું કર્યું હતું? પણ તેઓ એ નથી સમજતા કે આ જીવન તો એક અધ્યાય છે, આખી પુસ્તક નથી. શ્રી કૃષ્ણ ઈચ્છે છે કે તમે એ પુસ્તકના દરેક પાનાને શુદ્ધ કરો, દરેક જન્મને એટલો પાવન બનાવો કે અંતમાં તમે મુક્ત થઈ શકો કર્મોના બંધનથી, જન્મ મૃત્યુના ચક્રથી. તેથી જ્યારે આગલી વખતે તમે કોઈની સાથે કઠોર બનો, કોઈની ભાવનાઓ સાથે રમો કે કોઈની પીડાનું કારણ બનો, ત્યારે એકવાર એ વિચારી લેજો કે આ કર્મ તાત્કાલિક નથી, આ તમારા ભાગ્યની દીવાલ પર લખાશે અને જ્યારે તે દીવાલ તૂટશે તો કાટમાળ તમારા જ માથે પડશે. પરંતુ જો તમે ક્ષમા કરો, સેવા કરો, સાચાઈથી જીવો, તો આ સંસાર નહીં, ઈશ્વર પણ તમને નમન કરશે. હે અર્જુન, કર્મનું ફળ આ જન્મમાં ન મળે, આવતા જન્મમાં મળશે, અને જો આવતામાં પણ ન મળે તો આત્માની શાંતિના રૂપમાં મળશે. ઈશ્વરના ઘરમાં મોડું છે પણ અંધેર નથી. તેની દ્રષ્ટિ ઊંડી છે. તે તમારી ચૂપકીદીને પણ સાંભળે છે અને તમારા અદૃશ્ય કર્મોને પણ જુએ છે. તેથી સાચાઈથી ડગમગવું નહીં, કારણ કે મોડું ભલે થાય, ન્યાય અવશ્ય થશે. મિત્રો, આ વિડીયોમાં હાલ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. જો આ વાતો તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં, જેથી સમગ્ર વાતાવરણમાં કૃષ્ણ નામનો મધુર ગુંજારવ ફેલાઈ શકે. અને જો તમે આવા જ વધુ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.